નમસ્કાર મિત્રો, પીસી મેથ્સ એકેડેમીમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આપણી એક યુટ્યુબ ચેનલ તો છે જ PC Maths Master, પણ એ સિવાય અમારી એપ્લિકેશન પણ અવેલેબલ છે ગૂગલ પ્લે સ્ટોર પર, પીસી મેથ્સ એકેડેમી. તો પીસી મેથ્સ એકેડેમી તમે ગૂગલ પ્લે સ્ટોરમાં લખી અને ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી તમે સીસીઈની તૈયારી કરો છો તો સીસીઈનો કોર્સ બાય કરી શકો છો. અને હવે આગામી જે પરીક્ષાઓ છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની, એ કોન્સ્ટેબલનો કોર્સ પણ તમે ખરીદી શકો. આપણે બંને કમ્બાઇન્ડ જ કોર્સ છે, પીએસઆઈ અને કોન્સ્ટેબલનો, જેની પ્રાઇસ છે આપણે 4000 રૂપિયા અને ડિસ્કાઉન્ટ સાથે હાલ તમને 2999 રૂપિયામાં એ કોર્સ મળશે, બરાબર? તો ત્યાંથી તમે ખરીદી અને તમે તમારું જે ગણિત છે અને રિઝનિંગ છે બહુ સરળતાથી અને વ્યવસ્થિત રીતે તૈયાર કરી શકો છો. અને 6 મહિના હજી વાર છે તો તમે પરફેક્ટ તૈયારી ત્યાંથી કરી શકો છો. અને 100 માર્ક્સનું જે પેપર છે એમાં તમે હું ખાતરી આપું છું કે તમે 70+ સ્કોર કરશો, બરાબર? અને વધારે કરશો, હું તો એવું નથી કહેતો, તમે સારી તૈયારી કરશો તો તમે 80+, 90+ પણ સ્કોર તમારો થશે, એની હું ગેરંટી જ આપું છું. મિત્રો, અહીંયા આપણે આ એક પ્રકારનો જે દાખલો છે હમણાં બહુ વાયરલ થયો હતો, મને મેસેજ પણ મળ્યા, બરાબર? એટલે આપણે એ દાખલો આજે હું મૂકું છું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા 147 નંબર લખ્યો છે મેં. તો હું આ મારી એપ્લિકેશન ઉપર જ આ જે કોર્સ છે ત્યાં અપલોડ કરું છું. એમાં 147માં નંબરનો આ રકમ છે. હજી તો આવા તો ઘણા બધા દાખલા છે, કારણ કે હું દરેક ચેપ્ટરમાં 100, 150 પ્લસ આપણે દાખલા ગણાવીએ છીએ, એટલો મહાવરો કરાવીએ છીએ, જેથી કરીને ગણિત તમને સરળતાથી આવડી જાય, બરાબર મિત્રો? તો ચલો હવે આપણે દાખલાની વાત કરીએ. તો મિત્રો, અહીંયા જે દાખલો છે તો એની રકમ છે કે એક વસ્તુની વેચાણ કિંમત બમણી કરતાં નફો 6 ગણો થાય તો કુલ નફાની ટકાવારી મેળવો. તો આપણે અહીંયા શું કરીશું કે અહીં ઘણા બધાએ ડાયરેક્ટ વેચાણ કિંમત ધારી લીધી છે અને વેચાણ કિંમત ધારી 100 રૂપિયા લઈ અને પછી વેચાણ કિંમત બમણી કરીને પછી એ ટકાવારી દાખલો ગણાવતા હશે. પણ મિત્રો, એ ખરેખર એ ન કરવું જોઈએ, કારણ કે ત્યાં તમને શું થાય, એ જે એ પદ્ધતિ છે એ પ્રયત્ન અને ભૂલ દ્વારા પ્રયત્ન અને ભૂલ, પ્રયત્ન કરો છો, ખોટો આવે, ભૂલ આવી તો ફરીથી પ્રયત્ન કરો, એટલે પ્રયત્ન અને ભૂલ દ્વારા જે મેથડ છે એનો ઉપયોગ કરવામાં આવે અને પરીક્ષામાં એ આપણા માટે ટાઈમ વધારે લઈ લે. એટલે મિત્રો, સ્વાભાવિક વસ્તુ છે, એ રીતે દાખલો ગણવો જોઈએ નહીં, કારણ કે જે લોકો તમને સામે રજૂ કરે છે તો એમને તો ખબર જ છે એકચ્યુઅલી કે આટલો જવાબ આવે તો એ રીતે જ ગણતરી કરવાના છે, એ ટાઈમ તો લેવાના નથી. એટલે તમને તો એમ જ લાગે કે આ રીતે જ દાખલો આ ગણી શકાય, પણ એ વસ્તુ ખોટી પડે, બરાબર? કારણ કે તમારે તો એરર આવશે તો તમારે પાછું સુધારવું પડશે, ફરીથી નવો પ્રયત્ન કરવો પડશે. એટલે આ રીતે ટ્રાય કરતા જઈએ ત્યારે જવાબ આવે, બરાબર? તો ટ્રાય કરવામાં આપણો સમય બગડે ને જે આપણા માટે યોગ્ય નથી, બરાબર? તો આપણે આને કેવી રીતે ગણીશું? તો મિત્રો, અહીંયા આપણે પહેલાં તો સમજી લો કે મૂળ કિંમત ધારવી પડે, એ વેચાણ કિંમત લેશે. વેચાણ કિંમત ધારો તોય ચાલે, પણ આપણે પહેલાં મૂળ કિંમત લઈને હું બંને રીતે દાખલો ગણાઈશ. ધારો કે મૂળ કિંમત 100 રૂપિયા, ચલો, હવે આપણને ખબર નથી નફો, તો આપણે નફો એક્સ રૂપિયા લઈ લઈએ. ચલો, નફો લઈ લઈએ એક્સ રૂપિયા, બરાબર? તો વેચાણ કિંમત કેટલી થાય મિત્રો અહીંયા? તો વેચાણ કિંમત થશે 100 પ્લસ એક્સ. હવે વેચાણ કિંમત આપણે શું કરીએ છીએ? બમણી કરીએ છીએ. વેચાણ કિંમત બમણી, એટલે વેચાણ કિંમત આપણે હું બમણી કરું તો નવી વેચાણ કિંમત શું મળે? કે આના મારે બમણા કરવાના છે, તો 100ના બમણા 200 વત્તા એક્સના બમણા 2x, બંનેને બે વડે ગુણી દીધા એટલે બમણા થઈ ગયા, બરાબર? તો હવે આપણને નવો નફો મળે, તો નવો નફો કેટલો મળશે અહીંયા? આમાંથી મારે મૂળ કિંમત બાદ કરવાની, એટલે કે 200 પ્લસ 2x, એમાંથી મૂળ કિંમત 100 રૂપિયા હું બાદ કરી દઉં તો 200માંથી 100 જાય તો 100, 100 પ્લસ 2x રૂપિયા આપણને શું મળે? નવો નફો મળે. હા મિત્રો, આ જે નફો છે એ કેવો છે? જે નફો છે મૂળ નફો, એનો 5 ગણો, કેટલો, સોરી 6 ગણો નફો મળે છે. કેટલો નફો મળે છે? 6 ગણો. તો આના આ 6 ગણા છે, એટલે અહીંયા આપણને એક સમીકરણ મળે મિત્રો કે એક્સ બરાબર અહીંયા હું લખું કે 100 પ્લસ 2x. આ જે નફો છે એ કેવો છે? આનાથી 6 ગણો, એટલે આને 6 વડે ગુણવા પડે. હવે ચલો 2x આ બાજુ જાય તો 6x ઓછા 2x બરાબર 100. તો અહીંયા કેટલા વધે? 4x બરાબર 100. તો મિત્રો એક્સની કિંમત કેટલી આવે? 100 ભાગ્યા 4 એટલે કેટલા આવે? 25. તો એક્સ બરાબર થયા 25. ચલો નવો નફો કેટલો થશે? તો અહીંયા 25 મૂકી દઉં તો 100 પ્લસ અહીંયા એક્સની જગ્યાએ 25 મૂકું, 25 દુ 50, એટલે નવો નફો થશે 150 રૂપિયા. મિત્રો આ જે નવો નફો 150 રૂપિયા છે એ મૂળ કિંમત 100 રૂપિયા પર નફો છે, તો એનો અર્થ કે નવા કુલ નફાની ટકાવારી કેટલી થાય? તો 150%. કેટલા થશે? 150%, બરાબર. હવે મિત્રો અહીંયા તમે આ એક્સની કિંમત અહીંયા મૂકો. ચલો આનો તાળો મેળવી લઈએ. ચલો આ કેટલી થશે? 125 થાય. અહીં 25 દુ 50 અને 200 વત્તા 50 એટલે 250, બમણી થઈ ગઈ વેચાણ કિંમત, બરાબર. અહીંયા 25 રૂપિયા નફો છે, અહીં 150 રૂપિયા નફો છે, 25 છ 150, તો 6 ગણો નફો પણ થઈ ગયો, બરાબર. તો આ તાળો મેળવી લીધો. એટલે આપણે આ રીતે ગણતરી કરવી પડે મિત્રો. અહીં હું 3 રીતે ગણતરી કરાવવાનો છું, બરાબર. એટલે ખાસ વિડીયો જોજો, બરાબર. ચલો એક તો આ રીતે, પણ હવે આમાં આટલા બધા સ્ટેપ નહીં લખવાના, સ્ટેપ ટૂંકા કરવાના. કેવી રીતે કરવાના એ જોઈ લઈએ. ચલો આપણે સ્વાભાવિક વસ્તુ છે કે મૂળ કિંમત 100 રૂપિયા, નફો એક્સ રૂપિયા, એટલે વેચાણ કિંમત 100 પ્લસ એક્સ, નવી વેચાણ કિંમત 200 પ્લસ 2x, બમણી કરી.
તો નવો નફો કેટલો? 100 બાદ કરી દઈએ એટલે 100 પ્લસ 2x. આ નફો કેટલા? જે નફો એક્સ છે એના 6 ગણો એટલે 6x. 2x, 6xમાંથી 2x જાય એટલે 4x, એટલે 4x બરાબર આવ્યા 100, એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? 25. એક્સ બરાબર 25 આવ્યા. તો આપણે આ જે નવો નફો છે 100 પ્લસ 2x, એમાં 25 દુ 50, 50 વત્તા 100 એટલે કેટલા? 150. તો 150 જે આવે એટલા ટકા હોય તો આટલો જવાબ આવે. તો આપણે ટૂંકમાં આટલું જ લખવાનું થાય, પણ એ ક્યારે કે 2-3 વાર આપણે વારંવાર દાખલો આવડે ગણીએ તો આપણને પદ્ધતિ આવી જાય, બરાબર? સ્ટેપ ટૂંકા આવવાના. ચલો હવે આ મૂળ કિંમત આપણે 100 ધારીએ ને તો જે નવો નફો મળે ને એટલા જ ટકાવારી થાય કુલ નફાની. કુલ નફાની ટકાવારી એટલી જ થાય, બરાબર? એટલા માટે આપણે મૂળ કિંમત 100 ધારવાની કરીએ કે જેથી કરીને આપણે ગણતરી કરવી પડે નહીં. હવે માની લો કે તમે વેચાણ કિંમત 100 રૂપિયા ધારો છો, તો વેચાણ કિંમત 100 રૂપિયા ધારી તો આપણે નફો તો એક્સ રૂપિયા જ લેવો પડશે. તો અહીં મિત્રો શું થાય? અહીં મૂળ કિંમત 100 માઇનસ એક્સ લખવા પડે, તો મૂળ કિંમત 100 માઇનસ એક્સ થશે. હવે વેચાણ કિંમત બમણી કરો, તો વેચાણ કિંમત બમણી કરું તો કેટલી થાય? 200. તો હવે અહીંયા નફો કેટલો મળે? તો વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત હું બાદ કરું તો 200માંથી આ 100 માઇનસ એક્સ બાદ કરું મૂળ કિંમત, તો શું થાય? આ 200 ઓછા 100 માઇનસ માઇનસ પ્લસ એક્સ, એટલે કેટલો આવે નફો? 200માંથી 100 જાય તો 100 પ્લસ એક્સ, બરાબર? આ નફો મૂળ નફો છે, આ નવો નફો આવે, મૂળ નફો 6 ગણો છે એટલે અહીંયા 6x થાય, બરાબર? બરાબર અહીંયા 100 પ્લસ એક્સ લખીશું. આ એક્સ આ બાજુ જાય તો 5x બરાબર 100, તો એક્સ બરાબર કેટલા આવે? 20 પંચા 100, એટલે એક્સની કિંમત આવી 20 રૂપિયા, બરાબર? તો હવે નવો નફો, હવે અહીંયા જુઓ, આ ખાસ ધ્યાન રાખવાનું, અહીં ડાયરેક્ટ નવો નફો લઈને ટકાવારી નહીં લખી દેવાની. તમે અહીંયા નવા નફામાં શું છે? 120 થશે. નવો નફો કેટલો થાય? 100 પ્લસ 20 એટલે 120 રૂપિયા નફો થયો. તો 120% નહીં લખવાના, આ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે હજી આપણી મૂળ કિંમત બાકી છે. ચલો મૂળ કિંમત કેટલી થશે? 100માંથી 20 જાય તો 80 રૂપિયા થઈ, એટલે 80 રૂપિયા ઉપર 120% નફો થયો, 120 રૂપિયા નફો થયો. તો 80 એ 120, તો 100 એ કેટલા? તો શું લખાય? 120 ગુણ્યા 100 ભાગ્યા 80. આ શૂન્ય, આ 4 તરી 12, 4 દુ 8, 50 દુ 100, 50 તરી 150% આવી ગયા. પણ મિત્રો અહીંયા શું થયું?
100 રૂપિયા મૂળ કિંમત ધારીએ તો આરી ગણતરી થાય નહીં, આ ગણતરીનો આપણે સમય બચી જાય. બાકી આ બધું તો ગણવાનું થાય જ છે, પણ તમે વેચાણ કિંમત 100 રૂપિયા ધારો છો તો પછી આપણે આ ગણતરી છેલ્લે કરવાની થાય છે. એટલે પેલો તો સીધો નફો મળે તો સીધા આપણે ટકા લખી શકીએ, બરાબર? ખ્યાલ આવી ગયો? અને હવે સૌથી સરળ એકદમ શું કરીશું? ઓપ્શનનો ઉપયોગ કરીશું. કઈ જગ્યાએ 6 વડે જેટલા ગણા આપ્યા છે એટલા વડે 6 ગણો નફો છે ને, તો આ બધો કુલ છેલ્લે મળતો નફો જ છે. એટલે કારણ કે 100 રૂપિયા મૂળ કિંમત લઈએ એટલે આટલો નફો જ મળવાનો. તો આમાંથી કઈ એવી કિંમત છે જેને હું 6 વડે તરત નિશેષ ભાગી શકું? 125 ભાગ ચાલે? ના. 100ને ચાલે 6 વડે? ના. 140 ચાલે? ના. તો વધ્યા એક જ ઓપ્શન છે, તો લખી દો. હવે આને ગણતરી કરીને ટેલી કરી જોઈએ. ચલો હું આને 6 વડે ભાગી દઉં તો કેટલા આવ્યા? 25. તો એનો અર્થ કે આપણો મૂળ નફો 25 રૂપિયા થયો. હવે આ આપણે 150 લીધો હશે ટકા, તો એનો અર્થ કે આપણી મૂળ કિંમત કેટલી છે? 100 રૂપિયા છે, બરાબર? નફો કેટલો મળ્યો? 25 રૂપિયા. એટલે અહીંયા વેચાણ કિંમત કેટલી થઈ? 125 રૂપિયા. આ 25ના આધારે 125થી. ચલો વેચાણ કિંમત બમણી કરો તો કેટલીથી? 250 રૂપિયા. ચલો આ 100 250 એટલે અહીંયા નફો કેટલો? 150 રૂપિયા. 25ના 6 ગણા થઈ ગયા, બરાબર? થઈ ગયા ને 25ના 6 ગણા? એ તો થવાના જ છે ને અમે, કારણ કે આપણને આ 150 જવાબ આવવો જોઈએ અને એ જ્યાં સાચો જવાબ હશે ત્યાં જ આ જવાબ આવવાનો, બાકી ક્યાંય આવવાનો નથી. એટલે આ એકદમ સિમ્પલ ગણતરી થઈ ગઈ. તો આપણે પરીક્ષામાં આ રીતે ગણતરી કરવાની, બરાબર? પહેલાં તો વિકલ્પ નહોતા એટલા માટે મેં એ રીતે ગણતરી કરી હતી, બરાબર? જે મારી પાસે પહેલાં દાખલા વિકલ્પ વગર હોય એટલે મારે સ્વાભાવિક વસ્તુ છે પદ્ધતિથી લખવો પડે, પણ વિકલ્પ હોય તો આ, કારણ કે જ્યાં એક્સ ધારવાના થાય ને ત્યાં વિકલ્પનો ઉપયોગ કરવો પડે, બરાબર? તો આ એકદમ સિમ્પલ ગણતરી થઈ ગઈ, ખબર પડી ને? આગળ જોઈએ આવા દાખલા હજી. ચલો 148મો દાખલો જોઈએ કે એક વસ્તુની વેચાણ કિંમત બમણી કરતાં નફો 6 ગણો થાય તો નફાની કુલ ટકાવારી કેટલી? સોરી, અહીંયા 6 ગણો નહીં લખવાનો હોય, કારણ કે 6 ગણો તો એટલે 150% આવશે જ ને, પણ અહીંયા 5 ગણો, બરાબર મિત્રો? હવે અહીંયા 5 ગણો લખજો તો કુલ નફાની ટકાવારી કેટલી થશે, બરાબર? તો ચલો 5 વડે આને ભાગ ચાલે, આને ચાલે, આ બેમાં પોઈન્ટવાળું છે એટલે થોડું ક્રિટિકલ છે, એટલે આપણે પહેલાં અહીંયા જોઈ લઈએ, બરાબર? ચલો 5 વડે આને ભાગું તો કેટલા આવે? 25 પંચા 125 આવે. ચલો 100 રૂપિયા આપણી મૂળ કિંમત, 25 રૂપિયા નફો, એટલે વેચાણ કિંમત થાય 125 રૂપિયા. બમણી કરું વેચાણ કિંમત તો 250 રૂપિયા. ચલો આ અહીંયા નફો કેટલો આવ્યો? 150 રૂપિયા. આપણે 125 મળવો જોઈએ, 150 મળ્યો એટલે એનો અર્થ કે આ જવાબ ખોટો, બરાબર?
ચલો અહીંયા 5 વડે ભાગું તો 30 પંચા 150. ચલો આપણી મૂળ કિંમત 100 રૂપિયા, વેચાણ કિંમત 130, બમણી કરું તો 260. કેટલો નફો મળ્યો? 260માંથી 100 જાય તો 160. તો એનો અર્થ છે કે આ પણ જવાબ ખોટો. પણ અહીંયા જુઓ ગેપ ઓછી થતી જઈ, બરાબર? આ 125 150 25ની ગેપ છે, અહીં 10ની જ ગેપ રહી. હવે મિત્રો અહીંયા આ પોઈન્ટવાળા દાખલા છે, તો હવે આ પોઈન્ટવાળાને તો આપણે 5 વડે ભાગીશું તો એ જવાબ તો આપણને પોઈન્ટમાં જ મળવાનો છે. તો આ બંને જવાબ આવો પોઈન્ટવાળો હોય તો થોડુંક વિચારવાનું, વિચારવાનું એટલે પેલી ગણતરી કરી લેવાની, બરાબર? તો સરળતા રહેશે. કારણ કે અહીંયા તમે 5 વડે ભાગશો તો જવાબ, ચલો 5 તરી 15 એટલે 3 1, 5 તરી 15 એટલે 3.16, 5 તરી 15 એટલે 33.33 જેવું આવશે, બરાબર? ચલો હવે હું 100 રૂપિયા આપણી મૂળ કિંમત, આ 133.33 થાય વેચાણ કિંમત. ચલો બમણી કરું તો 266.66 થઈ. ચલો આ બાદ કરું તો 166.66, જે મૂળ એના સમથિંગ એના જેટલી જ છે, તો આ જવાબ સાચો, બરાબર? એટલે આ જવાબ આવશે 166.67%. ક્લિયર? એટલે આ એકદમ સરળ થઈ ગયું, બરાબર? ચલો આગળ જોઈએ 149મો દાખલો. હવે આપણે વિકલ્પ ઉપરથી જ જોઈશું, પદ્ધતિથી મેં બે દાખલા સમજાવી દીધા છે, બરાબર? તો એ રીતે પદ્ધતિથી પહેલાં ગણજો અને હવે આપણે વિકલ્પથી જોઈએ. ચલો, એક વસ્તુની વેચાણ કિંમત બમણી કરતાં નફો 3 ગણો થાય તો કુલ નફાની ટકાવારી કેટલી? 3 ગણો છે, 3 વડે ભાગો, આને 3 વડે નિશેષ ના ભાગી શકાય, બરાબર? આને ના ભાગી શકાય, એટલે આપણા માટે બે જવાબ છે. ચલો 150ને હું 3 વડે ભાગી દઉં તો કેટલા વધ્યા? 50, બરાબર? 50 વધ્યા. આપણી મૂળ કિંમત 100, 50 રૂપિયા નફો લઉં એટલે 150 નવી વેચાણ કિંમત, આ વેચાણ કિંમત આવી. હવે વેચાણ કિંમત બમણી કરવાની એટલે કેટલી થાય? 300. ચલો 100માંથી 300 જાય તો 300માંથી 100 જાય તો 200, તો અહીંયા તો 150 છે, તો જવાબ મળતો નથી, એટલે આ જવાબ ન આવે. ચલો 300 લઈએ. ચલો 300ને હું 3 વડે ભાગી દઉં એટલે કેટલા આવે? 100. ચલો હવે આપણી મૂળ કિંમત આપણે લઈએ 100 રૂપિયા, નફો આવ્યો 100 રૂપિયા એટલે વેચાણ કિંમત થઈ 200. ચલો વેચાણ કિંમત બમણી કરી એટલે નવી વેચાણ કિંમત આવી, ન્યૂ વેચાણ કિંમત કેટલી આવી? 400. ચલો 400માંથી 100 જાય તો 300 આવી ગયા, તો જવાબ કેટલો? 300%. ક્લિયર? પાક્કું ને? ચલો આગળ જોઈએ 150મો દાખલો, કારણ કે હજી જોતા રહેજો, કારણ કે થોડી મેં ટ્વિસ્ટ કરીને રકમો પણ બીજી મૂકી છે, બરાબર? એટલે ખ્યાલ આવે તમને.
ચલો, એક વસ્તુની વેચાણ કિંમત 3 ગણી કરતાં નફો 5 ગણો થાય તો કુલ નફાની ટકાવારી કેટલી? હવે વેચાણ કિંમત કેટલી કરી? 3 ગણી કરી દીધી, બરાબર? તો નફો 5 ગણો. ચલો 5 વડે આને ભાગ ચાલે? ચાલે. 5 ચોક 20 એટલે 40, બરાબર? ચલો હવે અહીંયા શું કરીશું આપણે? 100 રૂપિયા આપણી મૂળ કિંમત, વેચાણ કિંમત કેટલી થઈ? 140. કેટલા ગણી કરવાની? 3 ગણી, એટલે 14 તરી 42 એટલે 420 થયા. ચલો 420માંથી 100 જાય તો કેટલા વધે? 320. તો 200 આવ્યા ના, તો આ જવાબ નથી. હવે 5 વડે તો બધાને ભાગ ચાલે છે, તો આપણે શું કરીશું? મિડલ સંખ્યા લઈશું. હવે ચલો હું 600 લઈ લઉં. 600ને 5 વડે ભાગું તો 6 પંચા 30, સોરી 12 પંચું 60 એટલે 100 ને 12 પંચા 60 એટલે 120 આવે ને, બરાબર? ચલો 100 રૂપિયા આપણી મૂળ કિંમત. ચલો વેચાણ કિંમત કેટલી થઈ? 220 રૂપિયા. નવી વેચાણ કિંમત 3 ગણી 660 રૂપિયા. ચલો કેટલા આવ્યા? 560. તો જવાબ આવતો નથી આ પણ, બરાબર? તો હવે આપણે ચલો બધાને ભાગ ચાલે જ છે તો આને 5 વડે ભાગી જોઈએ. ચલો કેટલા આવે? 80. ચલો 100 રૂપિયા 180, 3 ગણી કરો 18 તરી 54, 540. તો અહીંયા ભાગ ચાલતો કેટલા આવ્યા? 440. 400 આવવા જોઈએ પણ આયા નથી. તો હવે જુઓ મિત્રો, અહીંયા હું જે કહેવા માગતો હતો, કારણ કે આ 560 વધી ગયા, વધારે છે. આમ તો શું હતું, આપણે આ બે ઓપ્શન લેવાના હતા. કેમ કે તમે અહીંયા 440ની નજીક જાઓ તો આ ગેપ ઓછી છે, તો ગેપ ક્યારે ઓછી થશે? કિંમત વધે ત્યારે, ટકાવારી વધશે તો આરી ગેપ ઓછી થશે. જો અહીંયા 200 તો ગેપ વધારે છે 120ની, આ 320 200 વચ્ચેની ગેપ છે. જો 600 તો ગેપ વધારે છે 160ની, તો એનો અર્થ કે હવે 400થી ઉપરનો જવાબ આપણે લખીએ તો 500, 500ને 5 વડે ભાગવું એટલે કેટલા આવે? 100. અહીં 100 આવ્યા. તો ચલો મૂળ કિંમત 100, વેચાણ કિંમત 200. ચલો આના 3 ગણા એટલે કેટલા? 600. તો ચલો 500 મળી ગયા. તો કેટલો જવાબ આવશે? અને આમે આમાં ઝડપ થાય, પેલા કરતાં આમાં કેવી થશે? થોડી ઝડપ વધારે થશે મિત્રો, બરાબર? એટલે 500% આવી ગયા. ક્લિયર? ચલો આગળ 151મો દાખલો જોઈએ. એક વસ્તુની વેચાણ કિંમત 3 ગણી કરતાં નફો 7 ગણો થાય તો કુલ નફાની ટકાવારી શું? નફો 7 ગણો, 7 વડે કોને ભાગ ચાલે? 200 ચાલે ના, 250 ના, 400 ને ના, 350 ને. તો લખી દો મોટા ભાગે આવું જ હોય.
ચલો, એક જ જગ્યાએ ભાગ ચાલતો જે લખી દેવાનો. તો 7 વડે ભાગ કેટલા આવ્યા? 50. મૂળ કિંમત 100, વેચાણ કિંમત 150. કેટલા ગણી કરવાની? 3 ગણી, એટલે 15 તરી 45 એટલે 450. ચલો, 450માંથી 100 જાય તો કેટલા વધ્યા? 350 આવી ગયા. તો જવાબ 350 સાચો. ક્લિયર? ચલો, 152. એક વસ્તુની વેચાણ કિંમત 3 ગણી કરતાં નફો 6 ગણો થાય તો કુલ નફાની ટકાવારી કેટલી? ચલો, 6 ગણો, 6 વડે કોને ભાગ ચાલે? 6 વડે તો 3 વડે કોને ભાગ ચાલે? કોઈને નહીં. તો કદાચ અહીંયા અમારે લખવામાં ભૂલ પણ થઈ હોય મિત્રો, બરાબર? પણ લખવામાં ભૂલ નહીં હોઈ શકે, પણ આપણે ગણતરી કરી જોઈએ. ચલો, હવે મિત્રો અહીંયા ખાસ જુઓ, અહીંયા મેં એક આ દાખલો હતો ને, અહીંયા જુઓ, 3 ગણી કરી નફો 7 ગણો તો 350 આવ્યો. ચલો, 6 ગણો છે તો થોડો નફો નીચે તરફ જશે કદાચ. ચલો, હું 250 વિકલ્પ લઉં તો 250ને મારે 6 વડે ભાગવા પડે. તો ચલો, 250ને હું 6 વડે ભાગું તો આ તો જવાબ પોઈન્ટમાં આવશે, તો પોઈન્ટની અંદર આપણે ચાલીશું. ચલો, 6 ચોક 24, 1 10, 6 એકા 6, પોઈન્ટ 10માંથી 6 જાય 4 એટલે 40. તો 6 પંચા 30, છાયો છાયો 36, છાયો છાયો 36, એટલે 41.66 જેવું થાય. ચલો, હવે અહીંયા હું શું કરું? 100 મૂળ કિંમત, આ 141.66 કેટલા ગણા કરવાના? આના 3 ગણા કરવાના. તો 3 ગણા કરું તો 6 તરી 18 વધી 1, 6 તરી 18 ને 1 19 વધી 1, 6 એકા 6 ને 1 7, 14 છંગ 84. સોરી, 3 ગણા કરવાના હો, એક મિનિટ, મારે ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ થઈ. 3 ગણા કરવાના હતા, મેં 6 ગણા કર્યા. ચલો, હું ભૂલી ગયો. 3 ગણા કરવાના, 3 6 18 વધી 1, 3 6 18 ને 1 19 વધી 1, 3 એકા 3 ને 1 4, 3 14 તરી 42. ચલો, 100માંથી 424.98 જાય તો એનો થયો કે 324.98 વધે, એટલે આ ગેપ વધારે છે, તો આપણે ઉપર તરફ જઈએ. 350 નહીં લેતા, હવે 400 જવાબ લઈએ આપણે. ચલો, 400ને 6 વડે આપણે ભાગીએ તો શું કરીશું? તો છાયો છાયો 36 એટલે 4 વધ્યા, છાયો છાયો 36, એટલે અહીંયા આ રીતનું આવશે, બરાબર? ચલો મિત્રો, 100 રૂપિયા મૂળ કિંમત, વેચાણ કિંમત 166.66. ચલો, ત્રણ ગણી કરીએ વેચાણ કિંમત. 3 6 18, વધી 1, 3 6 18 ને 1 19, પોઈન્ટ 3 6 18 ને 1 19, વધી 1, 3 6 18 ને 1 19, વધી 1, 3 એકા 3 ને 1 4. તો કેટલા આવ્યા? 499.98. એમાંથી 100 જાય તો કેટલા વધે? 399.98, બરાબર. તો એનો થયો કે આ 400ની નજીકનો જવાબ થયો. આરે પોઈન્ટ કાઢી દઈએ તો કેટલા લખાય? 400. તો જવાબ કયો છે? 400. આ સિમિલેરિટી મળશે, આ પોઈન્ટની અંદર બહુ ડિફરન્ટ નહીં આવે, બરાબર? કારણ કે અહીંયા ડિફરન્ટ હશે. આ તો 399 એટલે એક જ ડિફરન્ટ હોય, એ એની નજીકનો જવાબ થઈ ગયો. એટલે કે જ્યારે આ રીતે પોઈન્ટવાળા છે તો આ રીતનો જવાબ. તો અહીંયા કેટલા ટકા આવશે? 400% આવશે, બરાબર? ક્લિયર? ખબર પડી? જ્યારે પોઈન્ટવાળું આવે તો થોડુંક આ રીતે ગણતરી કરી લેવાની, એની નજીકનો જવાબ આવવો જોઈએ તો જ એ સાચો જવાબ. આ ગેપ વધારે પડશે, પોઈન્ટમાં છે પણ ગેપ કેવી છે? વધારે, એટલે એનો જવાબ કહેવાય નહીં. ક્લિયર? તો આ પ્રકારના જે દાખલા છે એને આ રીતે ગણવાના, બરાબર? અને જો તમને સારું લાગતું હોય તો તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી તમે કોર્સ ખરીદી અને સરળ રીતે ગણિતનો અભ્યાસ કરી શકો છો. Okay, thank you.